નમસ્તે, હું ડૉક્ટર રુચિ શાહ છું અને હું એક પીડિયાટ્રિક એન્ડોક્રાઇનોલોજિસ્ટ છું, મતલબ બાળકોના હોર્મોન્સની ડૉક્ટર છું અને હું ડૉક્ટર શાલિની મહેતા સાથે અમે અમદાવાદમાં પ્રેક્ટિસ કરીએ છીએ. હવે આજનો જે આ સેશન છે એ આપણા અલગ અલગ પ્રકારના ઇન્સ્યુલિન અને એની કાર્ય પદ્ધતિ પર છે. ઓકે, સો આપણા મોટા ભાગના બાળકો દિવસમાં ત્રણ, ચાર, પાંચ વાર ઇન્સ્યુલિન લે છે અને રાત્રે કાં સવારે એક ઇન્સ્યુલિન એવું લે છે કે જે ચોવીસ કલાક કામ કરે છે, રાઈટ? તો આ બધા ઇન્સ્યુલિન કેવી રીતે કામ કરે છે, એમની કાર્યપદ્ધતિ શું છે, કેટલો ટાઈમ બોડીમાં હોય છે, ક્યારે નીકળી જાય છે, આ બધી વસ્તુઓ આપણે આજે ડિસ્કસ કરીએ છીએ આ વાળા સેશનમાં. અલગ અલગ જગ્યાએ શુગર હાઈ, લો એ બધું જાય તો કેવી રીતે ડોઝ એડજસ્ટમેન્ટ્સ કરવાના એ આપણે નેક્સ્ટ સેશનમાં લેવાનો ટ્રાય કરીશું. ઓકે, સો ઇન્સ્યુલિન શોધાયો આજથી લગભગ સો વર્ષ પહેલા, એકસો બે વર્ષ પહેલા, to be very precise, nineteen twenty ટુમાં. હવે ઘણા વખતથી એવું ખ્યાલ હતું કે જે શુગર લોહીમાં વધે છે એના સાથે કંઈક આ સ્વાદુપિંડ અથવા તો પેનક્રિયાઝ નામના અંગને કંઈક લેવા દેવા છે, એમાં તકલીફ થાય અથવા એ તમે કાઢી લો કોઈ પ્રાણીના શરીરમાંથી તો એ પ્રાણીને ડાયાબિટીસ થાય, ધીરે ધીરે એનું વજન ઘટવા માંડે, બહુ પેશાબ કરવા માંડે અને એ પછીથી એનું મૃત્યુ થાય છે. બેન્ટિંગ અને બેસ્ટ, સો પ્રોફેસર મેકલીડ એ એમના શું કહેવાય, ગાઈડ કે મેન્ટોર હતા અને આ બંને જણાએ અસંખ્ય કૂતરાઓના શરીરમાંથી સ્વાદુપિંડ હટાવીને એના જે સ્વાદુપિંડમાંથી એના અમુક એક્સ્ટ્રેક્ટ કે એના શેષ લઈ અને ફરીથી એ જ કૂતરામાં નાખીને જોવાનો પ્રયત્ન કર્યો કે એ વ્યક્તિનું ડાયાબિટીસ આપણે ક્યોર કરી શકીએ છીએ કે નહીં. અને એ જે સ્વાદુપિંડના અવશેષો જે છે, એ જે લોકો ઓપરેશન કરીને કાઢતા હતા, એમાંથી પ્યોરિફાઈડ ઇન્સ્યુલિન આપણે કાઢી શકીએ કે કેમ એ એ લોકો જોતા હતા. લગભગ ચારસો સવા ચારસો જેટલા કૂતરાઓ પર પ્રયોગો કર્યા પછી એ લોકો એ નિષ્કર્ષ પર પહોંચ્યા કે એ લોકો પ્યોરિફાઈડ ઇન્સ્યુલિન બનાવી શક્યા. સો શું થયું કે શરૂઆતના વર્ષોમાં આપણે એનિમલ ડિરાઇવડ ઇન્સ્યુલિન યુઝ કરતા હતા, જ્યારે પ્રાણીઓના સ્વાદુપિંડમાંથી પ્યોરિફાઈ કરીને કાઢવામાં આવેલું ઇન્સ્યુલિન. હવે આપણે જે ઇન્સ્યુલિન વાપરીએ છીએ એ it is more of a factory made insulin અથવા તો અમુક પ્રકારના, સો એના ડિટેલમાં આપણે જવાની જરૂર નથી, પણ એ અમુક પ્રકારના વાયરસીસ કે બેક્ટેરિયાનો યુઝ કરીને એમાંથી જનરેટ કરવામાં આવતું ઇન્સ્યુલિન છે, જે ઘણું જ વધારે પ્યોરિફાઈડ છે, એમાં એલર્જીક રિએક્શન્સની સંભાવના બહુ જ ઓછી છે. બીજું કે ઇન્સ્યુલિન જ્યારે આપણે આપીએ છીએ, આપણે એટલા માટે ઇન્સ્યુલિન આપીએ છીએ ટાઈપ વન ડાયાબિટીસમાં કેમ કે આપણું બાળકનું શરીર ઇન્સ્યુલિન બનાવતું નથી. તો એનો મતલબ કે જે વસ્તુ નથી બનતી આપણે એ વસ્તુ આપી રહ્યા છે, જે વસ્તુ જેટલી માત્રામાં જોઈએ છે એટલી માત્રામાં આપી રહ્યા છે, તો આપણે એનાથી કોઈ સાઈડ ઇફેક્ટ્સ નથી કરી રહ્યા, રાઈટ? એટલે જ્યારે નવા નિદાન થયેલા બાળકના પરિવારને અમે કહીએ છીએ કે ભાઈ, બાળકને આજીવન ઇન્સ્યુલિન લેવું પડશે, તો ઘણી બધી વાર પહેલો પ્રશ્ન અહીં આવે કે આનાથી કોઈ સાઈડ ઇફેક્ટ તો નહીં થાય, આનાથી કિડની પર કોઈ પણ સાઈડ ઇફેક્ટ કે કોઈ પણ અંગોને, અવયવોને અસર પડવાની છે તો એ વધુ શુગરના કારણે પડવાની છે, લાંબો સમય વધુ શુગર રહેશે તો, ના કે ઇન્સ્યુલિનના કારણે, રાઈટ? એટલે ઇન્સ્યુલિન કેટલી વાર આપીએ છીએ, કેટલું આપીએ છીએ એ મેટર નથી કરતું. વધારે મેટર એ કરે છે કે આપણે બ્લડ શુગરને સરસ રીતે કંટ્રોલમાં રાખીએ છીએ, રાઈટ? ઓકે, સો આ પહેલું બાળક હતું, આ લેનર્ડ થોમ્સન, જે ચૌદ વર્ષનો હતો જ્યારે એને હતું અને આ લોકો જ્યારે આ એક્સટ્રેક્ટ કર્યું ત્યારે એને પહેલી વાર આપ્યું અને એ બાળક થોડા ટાઈમમાં જ ઘણું વધારે સારું થઈ ગયું અને એ પછી લગભગ દસથી તેર વર્ષ એ બાળક જીવ્યું અને પછી કોઈ કોમ્પ્લિકેશનના કારણે એનું મૃત્યુ થયું. પણ ત્યારથી લઈને અત્યારે હવે આપણે બહુ પ્રગતિ કરી છે, રાઈટ? એટલે ઇન્સ્યુલિનને વધારે પ્યોરિફાય કર્યું છે, ઇન્સ્યુલિનના ઘણા અલગ અલગ ઇન્સ્યુલિનમાં ફેરફાર કરીને પ્રકારો આપણે શોધ્યા છે કે જેથી આપણે બોડી જેવી રીતે નોર્મલી નેચરલી ઇન્સ્યુલિનનો પ્રવાહ બનાવે છે એવું જ આપણે કોપી કરી શકીએ, રેપ્લિકેટ કરી શકીએ, જેથી મહત્તમ ચોવીસ કલાકના મહત્તમ કલાકો આપણે શુગરને નોર્મલ રાખી શકીએ, રાઈટ? ઓકે, એટલે અગેન હવે આપણે જે સોયો પેનો વાપરીએ છીએ બહુ પતલી છે, એટલે પહેલા મનમાંથી એ ડર કાઢી નાખવાનો કે બાળકને ત્રણ વાર ચાર વાર ઇન્સ્યુલિન તમે આપવાનું કહો છો, બે વાર કે ઓછું ના કરી શકીએ આપણે, થોડોક ટાઈમ થાય ત્રણ મહિને પાછા આવેલા, હવે સાંજનું બંધ કરી દઈએ, હવે આ બંધ કરી દઈએ, એ ન થઈ શકે, રાઈટ? જ્યાં જેટલી જરૂર છે બાળકને એટલું આપણે ઇન્સ્યુલિન આપવું પડે. ઓકે, સો હવે નોર્મલી જે સ્વાદુપિંડ નોર્મલ ઇન્સ્યુલિન બનાવે છે એ કેવી રીતે કામ કરે છે? સો આપણે એ સમજીએ કે ચોવીસ કલાક બોડી થોડું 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 ઇન્સ્યુલિન બનાવે છે. ઓકે, આ ઇન્સ્યુલિન ઇન્સ્યુલિનનો બેઝલ પ્રવાહ છે. આપણે જ્યારે કંઈ નથી પણ ખાતા તો પણ બોડી ગ્લુકોઝ જનરેટ કરતું હોય છે ને એને ચેકમાં રાખવા માટે બેઝલ થોડો થોડો ઇન્સ્યુલિનનો પ્રવાહ બોડી હંમેશા બનાવ્યા કરે છે, રાઈટ? જ્યારે આપણે કંઈ ખાઈએ છીએ અને જેટલું ખાઈએ છીએ એ પ્રમાણે બોડી ફરીથી વધારાનું ઇન્સ્યુલિન બનાવે છે. આને આ બોલસમાં ઇન્સ્યુલિન બનાવે છે. બોલસમાં એટલે શું? આવે છે, ખૂબ પ્રવાહમાં આવે છે, જેથી વધારાનું ખોરાકમાં જે શુગર આવ્યું છે એને તરત એ ક્લિયર કરી શકે અને થોડીક વાર માટે જ રહે છે. That means કે એ બોલસમાં આવે છે. સો આ જે છે આ ઇન્સ્યુલિનનો બેઝલ પ્રવાહ છે અને આ ઇન્સ્યુલિનનો બોલસ પ્રવાહ છે, રાઈટ? ઓકે, તો આ જે જે આપણને ખબર પડી કે ભાઈ નોર્મલી ઇન્સ્યુલિન આવી રીતે પ્રવાહ થાય છે, એના પરથી જે આપણે ઇન્સ્યુલિનનું રેજીમ તૈયાર થયું એને કહેવાય છે બેસલ બોલસ રેજીમ. આપણે મોટા ભાગના બાળકો જે લોકો ચામડીમાં ઇન્જેક્શન સ્વરૂપે ઇન્સ્યુલિન લે છે એ બધા જ બાળકો બેઝલ બોલસ રેજીમ પર હોય એ જરૂરી છે, રાઈટ? ઓકે, સો આ અલગ અલગ ઇન્સ્યુલિનના નામ છે. આમાંથી બની શકે કે તમારા ડોક્ટરે આપણે બાળકના પ્રોફાઇલ, એની લાઈફસ્ટાઈલ એ પ્રમાણે અલગ અલગ ઇન્સ્યુલિન આપ્યા હોય. મૂળમાં બેસલ ઇન્સ્યુલિન, હવે એનપીએચ અને ડેટેમિર એટલે આ ઇન્સ્યુલિન હવે આપણે બહુ વાપરતા નથી. મોસ્ટ કોમનલી અત્યારે વપરાતું ઇન્સ્યુલિન છે ગ્લાર્જિન, જે બહુ અલગ અલગ બ્રાન્ડ નેમથી આવે છે. આ બધી અલગ અલગ બ્રાન્ડ્સ છે, આમાં વપરાતું ઇન્સ્યુલિનમાં કંઈ ફરક નથી, રાઈટ? બીજું એક આવે છે ગ્લાર્જિન you three hundred, કે જેમાં એક એમએલમાં ત્રણસો યુનિટ હોય છે, જ્યારે આ બધામાં જે એક એમએલમાં સો યુનિટ હોય છે, એનું ટુ જીઓ નામ છે. અને ડેગ્લુડેક છે, લેટેસ્ટ એડિશન છે બેસલ ઇન્સ્યુલિનમાં, એ ટ્રેસિબાના બ્રાન્ડ નેમથી મળે છે. એ જ રીતે બોલસ ઇન્સ્યુલિન્સમાં ત્રણ પ્રકાર કહી શકાય. અલ્ટ્રા રેપિડ એક્ટિંગ, કે જે બહુ ઝડપથી કામ કરે છે, રેપિડ એક્ટિંગ અને શોર્ટ એક્ટિંગ એટલે કે રેગ્યુલર ઇન્સ્યુલિન. અગેન આ બધા માં રેગ્યુલર ઇન્સ્યુલિન જ હોય છે, અલગ અલગ બ્રાન્ડ નેમ. આમાં ઇન્સ્યુલિનના અમુક પ્રકારો અલગ અલગ હોય છે, જેમ કે લિસ્પ્રો, એસ્પાર્ટ વગેરે, પણ એની મિકેનિઝમ ઓફ એક્શન અથવા કાર્ય પદ્ધતિ લગભગ સરખી છે. હવે એ સમજવા માટે આપણે સમજીએ કેવી રીતે કામ કરે છે, રાઈટ? સો આ રેગ્યુલર ઇન્સ્યુલિનની એક્શન પ્રોફાઇલ છે. એ લગભગ એને કામ શરૂ કરતા વીસથી ત્રીસ મિનિટ લાગે. એટલે જે બાળકો રેગ્યુલર ઇન્સ્યુલિન પર હોય, રેગ્યુલર ઇન્સ્યુલિન એટલે એની રિફિલ પર હંમેશા યલો કલરની પટ્ટી હોય. તમારી રિફિલનું પેકની ઉપર પણ યલો કલરની પટ્ટી હોય, એ રેગ્યુલર ઇન્સ્યુલિન છે. રેગ્યુલર ઇન્સ્યુલિન દેખાવમાં બિલકુલ ક્લિયર પાણી જેવું હોય, રાઈટ? ત્રીસ મિનિટમાં કામ શરૂ કરે એટલે કમ્પલસરી આપણે ખોરાકના થર્ટી મિનિટ્સ, અડધો કલાક પહેલા જ ઇન્સ્યુલિન આપવું પડે. એમાં પણ શુગર બહુ વધારે હોય, માનો કે શુગર ત્રણસો હોય તો તમે વધુ ગેપ રાખો તો પણ વધારે સારું, રાઈટ? એની મહત્તમ કાર્યક્ષમતા પહોંચે બોડીમાં લગભગ બે થી અઢી કલાકે. મતલબ કે આપણે ઇન્સ્યુલિન આપ્યું ત્યાંથી ઇન્સ્યુલિન ધીરે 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 લોહીમાં ભળી રહ્યું છે. બે અઢી કલાકે એ સૌથી વધારે લોહીમાં ભળી રહ્યું હશે અને પછી ધીરે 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 લોહીમાં એનું જે કોન્સન્ટ્રેશન અથવા તો લોહીમાં એની માત્રા છે એ ઘટતી જાય અને લગભગ છ થી મેક્સિમમ આઠ કલાક સુધીમાં એ બોડીમાંથી કમ્પ્લીટલી બહાર નીકળી ગયું હોય, રાઈટ? પણ પ્રેક્ટિકલ પર્પઝ માટે આપણે જ્યારે કહીએ ત્યારે એમ કહેવાય કે પહેલા અઢી કલાકમાં એ ખોરાકમાં આવતું શુગર કવર કરશે. નીચે જતું આ ઇન્સ્યુલિન હવે વધારાનો, હવે અહીંયા બાળક માનો કે કંઈક ખાતું હોય, અહીંયા માનો કે બાળકે ખાખરો ખાધો, તો આ ખાખરામાં જે શુગર છે એને આ ઇન્સ્યુલિન કવર નહીં કરી શકે, એના માટે બાળકને ફરીથી નવેસરથી ઇન્સ્યુલિન જોશે, રાઈટ? એની કમ્પેરિઝનમાં રેપિડ એક્ટિંગ એનાલોગ્સ એટલે કે જે હ્યુમાલોગ, નોવોરેપિડ, એપિડ્રા વગેરે જે છે એ ઝડપથી કામ શરૂ કરે છે. સો એ લોકો ફાઈવ ટુ ફિફ્ટીન મિનિટ્સમાં કામ શરૂ કરી દે છે, એટલે તમે દસેક મિનિટ પહેલા લો તો ચાલે. એ લગભગ થર્ટી ટુ ફોર્ટી મિનિટ્સમાં મેક્સિમમ પીક પર પહોંચી જાય છે અને લગભગ ચારેક કલાક સુધીમાં બોડીમાંથી નીકળી જાય છે. સો આ વધારે નેચરલ પ્રકારના ઇન્સ્યુલિન છે એટલા માટે, કારણ કે આને તમે ખોરાકની સાથે લો છો, જ્યારે જેટલો ખોરાક એટલો. એક વસ્તુ સમજો કે માનો કે મેં ત્રણસો શુગર પર આ રેગ્યુલર ઇન્સ્યુલિન લીધું, રાઈટ? તો એને આટલો ટાઈમ લાગશે, બે અઢી કલાક લાગશે એને ત્રણસોમાંથી રિક્વાયર્ડ લેવલ પર પહોંચવા માટે, દોઢસોની અંદર જવા માટે. જ્યારે સેમ વસ્તુ તમારું રેપિડ એક્ટિંગ ઇન્સ્યુલિન અડધો કલાકમાં નીચે લાવી દેશે, રાઈટ? That means કે બાળક જે હાઈ શુગરમાં ગુજારાતો ટાઈમ એ રેપિડ એક્ટિંગ ઇન્સ્યુલિન ઓછું કરે છે, ઓકે? કોઈક વાર કોઈક વાર અમે લોકો રેગ્યુલર ઇન્સ્યુલિન કહીએ કે સ્કૂલે જતા પહેલા તમે આપી શકો, કારણ કે બાળક નાસ્તો કરીને જાય પછી એ લોકોને બહુ ઝડપથી પહેલા એક કલાક દોઢ કલાકમાં જ નાનો ફ્રૂટ બ્રેક કે એવું કંઈક આવી જતું હોય, તો એમાં જે ખોરાક લેવાય, નાનો થોડો બીજો સ્નેક, એ પણ આમાં સાથે કવર થઈ શકે. સ્કૂલમાં જે મોટો નાસ્તો આવતો હોય, જેમાં બાળક રોટલી શાક ખાતું હોય કાં પૌવા ઉપમા વગેરે ખાતું હોય, તો એના માટે આપણે અલગથી ઇન્સ્યુલિન જોઈએ, પછી રેગ્યુલર ઇન્સ્યુલિન હોય કે રેપિડ એક્ટિંગ ઇન્સ્યુલિન હોય, રાઈટ? હવે એના પછી આવ્યા ultra rapid acting analogues, Fiasp જેને કહે છે, લુમજેવ, આ બધા આ ઓર વધારે ઝડપથી કામ કરે છે. એટલે એ એવું કહેવામાં આવે કે વિધિન ફાઈવ મિનિટ્સ કામ શરૂ કરે તો તમે ડોઝ લીધાના તરત જમી શકો. ક્યારેક રેર કેસમાં અગર તમે સો બહુ નાના બાળકો હોય જેમાં આપણને ખબર ના હોય કે બાળક કેટલું ખાશે ખાશે કે નહીં ખાય, તો એ બાળકમાં આપણે એવું ઘણીવાર અમે સલાહ આપતા હોય કે હાફ ડોઝ આપી દો, પણ બાકીનો ડોઝ બાળક જમી લે પછી, જેટલું જમ્યું છે એ પ્રમાણે જમ્યા પછી તરત આપી દો. પણ એ જ વધારે હિતાવહ છે કે આપણે બાળકને જમતા પહેલા ડોઝ આપીએ, બરોબર? ઓકે, ઇન્સ્યુલિનની એક્શન પ્રોફાઇલ સમજશું તો એને વધારે સારી રીતે મેચ કરીશું, રાઈટ? હવે હું હું રેગ્યુલર ઇન્સ્યુલિન લઉં અને ડોઝ લઈને સીધું જ જમવા બેસી જાઉં તો હજી ઇન્સ્યુલિનની ઇફેક્ટ આવી નથી, પણ ખોરાકનો ભળવા માંડે, ખોરાકમાંની શુગર લોહીમાં ભળવા માંડે, એટલે શરૂઆતમાં શુગર વધશે અને પછી જ્યારે એકચ્યુઅલી ઇન્સ્યુલિનની ઇફેક્ટ આવશે ત્યારે ઘણું બધું શુગર કાં તો કિડનીમાંથી ફિલ્ટર થઈ ગયું છે વધારાનું, કાં તો એ વખતે હવે એટલું ઇનફ શુગર છે નહીં તો લો થઈ જશે, રાઈટ? એટલે એ મિસમેચ ના થાય એ જરૂરી છે આપણા જે ઇન્સ્યુલિન અને ખોરાકનું એની સાથે. એ જ રીતે basal insulin. So basal insulin glargine, આ ગ્લાર્જિન છે એ આપણું કોમનલી જે વપરાતું છે, લેન્ટસ, બેસલોગ, બેઝાગ્લાર જે આપણે બધા યુઝ કરતા હોય છે, આ ઓલમોસ્ટ અઢાર થી ચોવીસ કલાક બેકગ્રાઉન્ડમાં કામ કરે છે, રાઈટ? બાળક જેટલી ઉંમરમાં મોટું, એટલે ઘણીવાર ટીનેજર્સમાં એ ફોર્ટીન ટુ એટીન અવર્સ પણ કામ કરતું હોય એવું બને. એટલે ઘણીવાર મેં રાત્રે દસ વાગે આપ્યું હોય તો બીજા દિવસે સાંજે પાંચ છ વાગ્યા પછી મારી પાસે બિલકુલ બેઝલ કવર ના હોય એવું બની શકે, રાઈટ? પીકલેસ ઇન્સ્યુલિન કહેવાય છે, મતલબ એમાં ટેકરો નથી બનતો એવું માનવામાં આવે છે. પણ કોક કોક બાળકોમાં તમને ચારથી છ કલાક પર આવું થોડું પીક આવે, જેના કારણે ત્યાં એ લો કરી શકે. અમુક બાળકોમાં વધારે થતું હોય, અમુક બાળકોમાં સરસ રહેતું હોય એવું પણ બને, રાઈટ? બીજું છે ડેટમીર, જે લેવેમીરના નામથી મળે છે, એ આપણે હવે બહુ વાપરતા નથી બેસલ ઇન્સ્યુલિન તરીકે. અને આ છે ડેગ્લુડેક અથવા ટ્રેસિબા, કે જે almost twenty four to thirty six hours, એટલે એની બેસલ પ્રોફાઇલ વધારે સારી છે. એ બીજા દિવસે ડોઝ આપવાનો થાય ત્યાં સુધી આગલો ડોઝ સરસ રીતે કામ કરી રહ્યો હોય છે, એટલે એ પણ આપણે આપી શકીએ. સો આ બેકગ્રાઉન્ડ ઇન્સ્યુલિન છે. હવે આનું શું ઇમ્પોર્ટન્સ? એક તો નાઇટ ટાઈમ શુગર્સ નોર્મલ રાખવામાં બેકગ્રાઉન્ડ ઇન્સ્યુલિનનો બહુ ઇમ્પોર્ટન્ટ ફાળો છે. બીજું એ સમજો કે જ્યારે આપણું બાળક રમવા જાય ત્યારે બીજા બધા બાળકોના શરીરમાં શું થશે કે એ લોકો રમી રહ્યા છે, બાળકો ઓલરેડી શુગર વાપરી રહ્યા છે, મસલ્સ એમના, એટલે બોડી ઇન્સ્યુલિન બનાવવાનું બંધ કરી દેશે, ઓછું કરી નાખશે. હવે આપણા કેસમાં આપણે બેઝલ આપેલું હોય એટલે બેકગ્રાઉન્ડમાં હંમેશા કામ કરવાનું છે, એટલે બહુ લાંબો ટાઈમ રમવું અને વચ્ચે ન ખોરાક લેવો એના કારણે લો થવાની જોખમ આપણા બાળકોમાં રહે. એટલે આપણે વચ્ચે એમને એમને જે આપણે એમ કહીએ કે રમતી વખતે વચ્ચે સ્નેક આપવો પડે, એનું મેઇન કારણ બેસલ ઇન્સ્યુલિન છે. ઓકે, હવે પ્રી મિક્સ્ડ ઇન્સ્યુલિન આવતા હતા પહેલા, મિક્સટાર્ડ બાળકોમાં બહુ યુઝ થતા હતા મિક્સ ઇન્સ્યુલિન, જેને કહેવાય થર્ટી સેવન્ટી ફિફ્ટી ફિફ્ટી. કેમ આપણે બાળકોમાં નથી આપતા? કેમ આપણે એવું જોઈએ છે કે અમુક બાળકો બે વાર યુઝ કરે ને તમે મને પૂછો કે કેમ મેડમ અમે અમારા બાળકમાં બે વાર ના આપી શકીએ? ના આપી શકીએ. શું કરવા ના આપી શકીએ? કારણ કે આ ફિક્સ્ડ કોન્સન્ટ્રેશન સાથે આવે છે. ફિક્સ્ડ કોન્સન્ટ્રેશન એટલે શું? કે જેમાં થર્ટી પર્સન્ટ કે ફિફ્ટી પર્સન્ટ આ રેગ્યુલર ઇન્સ્યુલિન છે, બરાબર, અને સેવન્ટી પર્સન્ટ જેવું આ એનપીએચ જે છે બાર કલાક કામ કરે છે. હવે માનો કે એવું સમજો કે સાંજે મારી શુગર હાઈ આવી ચારસો, બરાબર, ચારસો શુગરમાં મારે ડોઝ તો વધારવો જ પડે. હવે હું જ્યારે ડોઝ વધારું છું તો હું ખાલી મારે કયો વધારવાનો હોય? એકચ્યુઅલી ખાલી રેગ્યુલર ઇન્સ્યુલિન અથવા તો શોર્ટ એક્ટિંગ ઇન્સ્યુલિન. મને ખાલી આ જ વધારો છે જેથી હાઈ શુગર મારું કંટ્રોલમાં આવી જાય. પણ મિક્સ ઇન્સ્યુલિનમાં આપણી પાસે ઓપ્શન નથી. સો હું આ વધારું છું તો આ તો થર્ટી પર્સન્ટ જ વધે છે, પણ સામે લોંગ એક્ટિંગ બાર કલાક વાળું સેવન્ટી પર્સન્ટ વાળું જે ઇન્સ્યુલિન છે એ ઓર વધારે વધી જાય છે, રાઈટ? હવે આ બાર કલાક કામ કરતું ઇન્સ્યુલિન છ કલાકે બોડીમાં પીક પર પહોંચે છે, ઓકે, તો ત્યાં શુગર અડધી રાત્રે લો થવાનું જોખમ ખૂબ ઊભું થઈ જશે, હેને? સો આ બધા અમુક કારણો છે જેના કારણે આપણે મિક્સ ઇન્સ્યુલિન બાળકોમાં વાપરતા બિલકુલ નથી. એટલે એ વિચારવાનું પણ નહીં. આપણે એવું જોઈએ છે કે બાળક જ્યારે જેટલું ખાય છે એટલું ઇન્સ્યુલિન આપણે બાળકને આપીએ છીએ. સો બેસલ બોલસ રેજીમ એટલે શું? જેમાં આપણે અલગ અલગ ફૂડ પેટર્ન્સ પ્રમાણે બાળકને કાં તો રેપિડ એક્ટિંગ ઇન્સ્યુલિન અથવા તો રેગ્યુલર ઇન્સ્યુલિન આપીએ છીએ, અને એક ઇન્સ્યુલિન એવું જે બેકગ્રાઉન્ડમાં ચોવીસ કલાક કામ કરે છે એ બેસલ ઇન્સ્યુલિન છે, રાઈટ? ઓકે, સો હવે એવું બની શકે કે સેમ ઉંમરના સેમ વજનના બે બાળકો અલગ ઇન્સ્યુલિન રિક્વાયરમેન્ટ પર હોય, અથવા તો ટીનેજમાં ખાસ કરીને વેરિએશન્સ બહુ વધારે જોવા મળતા હોય કે એક બાળક સાહીઠ યુનિટ લેતું હોય, એક બાળકને ચાલીસમાં પણ થઈ જતું હોય. તો ઇન્સ્યુલિનની જે આપણી જરૂરિયાત છે એ બહુ બધી અલગ અલગ વસ્તુઓ પર ડિપેન્ડ કરે છે. સૌથી પહેલું બાળકનું વજન, રાઈટ? બાળક ઇન્સ્યુલિન આપણું વજન પર જ વધારે ડિપેન્ડ કરે છે કે અમે જ્યારે પહેલી વાર ઇન્સ્યુલિન તમને લખીને આપીએ છીએ કે ભાઈ આટલું ઇન્સ્યુલિન બાળકને લેવાનું, એ પહેલી ગણતરી થાય બાળકના વજન પરથી. પછી એમાં જે ફેરફારો થાય એ બાળકની લાઈફસ્ટાઈલ પરથી, જે જે આપણને લાગે કે અમુક જગ્યાએ ઘટાડવાની કે વધારવાની જરૂર છે. પણ બીજું અમે એવું કહેતા હોઈએ કે તમે આખા દિવસનો ટોટલ ઇન્સ્યુલિનનો ડોઝ વજન કરતા વધારે લઈ રહ્યા છો અને છતાં પણ શુગર હાઈ જાય છે, ટોટલ એટલે બંને ઇન્સ્યુલિન ભેગા થઈને બધું જ, તો એકવાર નજર કરો કે આપણી ઇન્સ્યુલિન આપવાની પદ્ધતિ, ઇન્સ્યુલિનની રિફિલ જે આપણે આગળના વિડીયોમાં ડિસ્કસ કર્યું, એ બધામાં કોઈ ગરબડ નથી, રાઈટ? બહુ બધી વાર બાળકો જ્યારે વિકાસ કરી રહ્યા હોય, શારીરિક વિકાસ કરી રહ્યા હોય, ટીનેજમાં હોય, તો એ વખતે એ લોકોની ઇન્સ્યુલિન રિક્વાયરમેન્ટ વજન કરતા પણ ઉપર જાય. પણ એકવાર બધા વસ્તુ આપણે રીચેક કરી લઈશું તો ક્યાંય ગરબડ નહીં. ફૂડ પેટર્ન, ઘણા બધા બાળકો હેવી બ્રેકફાસ્ટ કરે, ઘણા બાળકો ના કરે, ખાલી દૂધ જ પીવે બ્રેકફાસ્ટમાં, ઘણા બાળકો લંચ હેવી કરે, તો એ પ્રમાણે એ લોકોની અલગ અલગ જગ્યાની ઇન્સ્યુલિન રિક્વાયરમેન્ટ બદલાશે. ફિઝિકલ એક્ટિવિટી, સમજો કે બે બાળકો છે, બંને વીસ કિલોના છે. એક બાળક ફિઝિકલી બહુ જ એક્ટિવ છે, બહુ જ રમે છે, આખો દિવસ રમ્યા કરે છે. બીજું બાળક વધારે બેસીને કરવાની પ્રવૃત્તિઓ વધારે પસંદ કરે છે. તો જે બાળક બહુ જ એક્ટિવ છે એ વીસ કિલોના બાળકને કદાચ ચૌદ કે પંદર યુનિટમાં પણ એનું કામ થઈ જાય અને છતાં પણ એના બધા શુગર સારા રહે. જ્યારે બીજા બાળકમાં, વીસ કિલોના બાળકમાં અઢાર ઓગણીસ યુનિટની જરૂર પડે છતાં બી એકાદ વાર શુગર હાઈ જતું રહે એવું બની શકે, રાઈટ? લાઇપો હાઇપરટ્રોફી એટલે ઇન્સ્યુલિનના કારણે પડતા ગઠ્ઠા. ગઠ્ઠા જે બાળકોમાં વધારે હોય એ લોકોને વધુ ઇન્સ્યુલિન જોઈએ, એટલે ગઠ્ઠા ના પડે એ રીતે ઇન્સ્યુલિન રોટેટ કરીને આપવું બહુ જરૂરી છે. પ્યુબર્ટી એટલે કે શારીરિક વિકાસ. શારીરિક વિકાસ એવો સમય છે જ્યારે બાળક વધારે ઝડપથી હાઇટ અને વજન ગેઇન કરે છે, એ દરમિયાનમાં એની ઇન્સ્યુલિનની રિક્વાયરમેન્ટ વધી જાય છે. ઓકે, સો આ બધી વસ્તુઓ આપણે સમજીએ, પણ જ્યારે તમે એવરી થ્રી મંથ્સ ડોક્ટરને પણ વિઝિટ કરો છો ત્યારે પણ એ લોકો ઇન્સ્યુલિન રિક્વાયરમેન્ટનો તમારો એક તાર કાઢી અને એ લોકો જોવે કે ક્યાંય કોઈ એડજસ્ટમેન્ટ્સ કરવાની જરૂર છે કે નહીં, રાઈટ? પ્રશ્નો, ડાઉટ્સ કંઈ પણ હોય તો તમે મેસેજ કમેન્ટ્સમાં મૂકી શકો છો. અને હવે પછી આપણે એવું પ્રયત્ન કરીશું કે ઇન્સ્યુલિન આપણે જે શુગર્સ માપીએ છીએ અને હાઈ અને લો જાય છે એના આપણા ટાર્ગેટ શું છે, અપ એન્ડ ડાઉનમાં શું એડજસ્ટમેન્ટ્સ કરીશું તો વધારે સારો કંટ્રોલ કરી શકીશું, એ એના પછીનો સેશનમાં આપણે લેવાનો પ્રયત્ન કરીશું. Thank you, thank you so much.